ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મુંદ્રા મધ્યે યોજાયો યોગ સંવાદ કાર્યક્રમ. મુંદ્રા ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી મુંદ્રાના યોગ કોચ નેહલ પંડ્યા દ્વારા યોગ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ કચ્છ જિલ્લાના ઝોન કોર્ડિનેટર શ્રી વિજયભાઈ શેઠ અને જિલ્લા કોર્ડિનેટર શ્રી હિતેશભાઈ કપૂરની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યું હતું. સૌ પ્રથમ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય ઉપસ્થિત મહેમાનો કચ્છ જિલ્લાના ઝોન કોર્ડિનેટર શ્રી વિજયભાઈ શેઠ, જિલ્લા કોર્ડિનેટર શ્રી હિતેશભાઈ કપૂર, મુંદ્રા સિટી પોલીસ મથકના પીઆઈ શ્રી ધોળા સાહેબ, શ્રી ભરતભાઈ જોશી, મુંદ્રા પીટીસી કોલેજના આચાર્ય શ્રી રાજેન્દ્રભાઈ કુબાવત, કચ્છ જિલ્લા મીડિયા કન્વીનર શ્રી કપિલભાઈ વ્યાસ, શ્રી મંજુલભાઈ ભટ્ટ, પૂજાબેન જોશી, નેહલ પંડ્યા, પ્રિયંકાબેન પ્રજાપતિ, વિદ્યાબેન મકવાણાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. અને નાની બાળકી દેવલ ગઢવી દ્વારા સરસ્વતી વંદના અને ત્યારબાદ અતિથિશ્રીઓને યોગ કોચ નેહલ પંડ્યા દ્વારા શ્રીમદ ભગવદ ગીતાજીનું પુસ્તક અને પુષ્પગુચ્છ આપી આવકારવામાં આવ્યા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ગુજરાતના દરેક ગામડાઓના ઘર ઘર સુધી યોગની પહોંચાડવા યોગ સંવાદના કાર્યક્રમો કરવામાં આવે છે. ત્યારે મુંદ્રા મધ્યે શ્રી પુષ્કરના મહાસ્થાન બ્રહ્મપુરી મધ્યે યોગ કોચ નેહલ પંડ્યાની આગેવાની હેઠળ ચાલી રહેલા યોગ ક્લાસ ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં લોકો આ કાર્યક્રમને નિહાળવા ઉપસ્થિત રહ્યા હતા. કચ્છ જિલ્લાના ઝોન કોર્ડિનેટર શ્રી વિજયભાઈ શેઠ અને જિલ્લા કોર્ડિનેટર શ્રી હિતેશભાઈ કપૂર દ્વારા યોગ શું છે અને યોગનું જીવનમાં શું મહત્વ છે એ બાબતે સૌને માહિતગાર કર્યા હતા. યોગના માધ્યમથી લોકો સ્વસ્થ બને, નિરોગી બને એ વિષયની સમજ પૂરી પાડી હતી. મુંદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ધોળા સાહેબ અને શ્રી રાજેન્દ્રભાઈ કુબાવત દ્વારા યોગ બાબતે અવેરનેસ આવે અને લોકો યોગમય બને એવા પ્રયાસો સાથે મળીને કરવાની નેમ વ્યક્ત કરી હતી. મુંદ્રાના યોગ કોચ નેહલ પંડ્યા સાથે વાત કરતા જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં યોગને વિશેષ પ્રાધાન્ય મળ્યું છે અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના અતિ ઉર્જાવાન ચેરમેન શ્રી યોગસેવક શિશપાલજી, જેમનું લક્ષ્ય છે કે આવનારા સમયમાં ગુજરાતભરમાં 10 લાખ યોગ ટ્રેનરો તૈયાર કરી ઘર ઘર સુધી યોગ પહોંચવાનું છે. હાલમાં 1 લાખ જેટલા ટ્રેનરો તૈયાર થઈ ગયા છે. આ સંકલ્પને સાકાર કરવા મુંદ્રા પણ યોગમય બનવા જઈ રહ્યું છે અને હાલ મારા યોગ ક્લાસમાં 55 નવા યોગ ટ્રેનરો ટ્રેનિંગ લઈ રહ્યા છે. આવનારા સમયમાં સૌ સાથે મળી મુંદ્રા તાલુકાને યોગ સાથે જોડવાનું અમારું સંકલ્પ છે.
સમગ્ર કાર્યક્રમ સંચાલન જ્યોતિકાબેન આહિર, જેમને હૃદયસ્પર્શી સુંદર શબ્દો દ્વારા સૌને મંત્રમુગ્ધ કર્યા હતા અને બહુમૂલ્ય યોગદાન પૂરું પાડ્યું હતું અને કાર્યક્રમના અંતે આભાર વિધિ શ્રી કપિલભાઈ વ્યાસ દ્વારા કરવામાં આવી હતી, એવું ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કચ્છ જિલ્લા મીડિયા કન્વીનર શ્રી કપિલભાઈ વ્યાસની યાદીમાં જણાવાયું હતું.
હું વિજયકુમાર શેઠ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઝોન કોર્ડિનેટર. અત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અમારા ચેરમેન શ્રી શિશપાલજીના સાનિધ્યની અંદર, એમના માર્ગદર્શન નીચે પૂરા ગુજરાતની અંદર યોગ ટ્રેનરોને ટ્રેનિંગ માટે યોગ કોચ દ્વારા બે બે મહિનાનું એક ટ્રેનિંગ ક્લાસ ચાલે છે. એ ટ્રેનિંગ માટે અત્યારે મુન્દ્રાની અંદર નેહલબેન પંડ્યા છે, જે અત્યારે યોગ કોચ તરીકે જેની નિમણૂક થઈ છે, એ અત્યારે મુન્દ્રાની અંદર ટ્રેનિંગ આપી રહ્યા છે. એમનું પહેલાં બે ક્લાસ ટ્રેનરના ચાલુ થયા છે, સવાર અને સાંજ. એના માટે આજે અને મુન્દ્રાની અંદર અમે એ ક્લાસની સાથે સાથે એક યોગ સંવાદનો પ્રોગ્રામ રાખેલ, જેની અંદર સ્કૂલના પ્રિન્સિપાલો, અહીંયાના પોલીસ ડિપાર્ટમેન્ટના પીઆઈ સાહેબ તેમજ ગામના અગ્રણી લોકો સાથે સાથે 100થી વધારે યોગ સાધકો સાથે આજે એક યોગ સંવાદ અને યોગ મિટિંગ રાખેલ, જેની અંદર એવી જાહેરાત કરવામાં આવી કે 2 મહિના 100 કલાકની ટ્રેનિંગ નેહલબેન દ્વારા બે ક્લાસ સવાર અને સાંજના ચાલુ કરવામાં આવી રહ્યા છે. તો એની અંદર મુન્દ્રાની જનતા અને યોગ સાધક સાથે સાથે ઘણા એવા લોકો છે કે જેને યોગ વિશે જાણવું છે, શીખવું છે, પણ એમને કોઈ ગાઈડન્સ કરવાવાળું નથી, તો એ અહીંયા જોડાય એના માટે આજે એક યોગ સંવાદ અને યોગ મિટિંગનો કાર્યક્રમ રાખવામાં આવેલ.
જી નમસ્તે, હું ગુજરાત રાજ્ય યોગ બોર્ડના પશ્ચિમ કચ્છ વિભાગના જિલ્લા કોર્ડિનેટર હિતેશ કપૂર. મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે યોગ માટે લોકોને બહારે જવું પડતું હતું, મુન્દ્રાની બહારે શીખવા માટે જવું પડતું હતું, પણ હવે મુન્દ્રાના આંગણે અમારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ટ્રેનર કોચ પંડ્યાબેન આજથી અહીંયા ક્લાસ પ્રારંભ કરી રહ્યા છે. તો અહીંયા મુન્દ્રાની તમામ જનતાને હું આમંત્રણ આપી રહ્યો છું કે નેહલબેન પંડ્યાનો સંપર્ક કરી અને પોતાનું નામ નોંધણી કરાવે અને મુન્દ્રાના વિસ્તારમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા માન્ય ટ્રેનરનું સર્ટિફિકેશનની એક્ઝામ આપે એવી હું શુભેચ્છા પાઠવું છું. અને તમામ નાગરિકને હું વિનંતી કરીશ કે આજુબાજુમાં જે યોગના ચાહકો છે કે જેમને યોગમાં પોતાનું કેરિયર બનાવવું છે, એવા લોકો સુધી આ સંદેશ પહોંચાડે. અમારા કોચ છે મુન્દ્રાના નેહલ મનીષકુમાર પંડ્યા.
મારું નામ નેહલ મનીષ પંડ્યા છે. હું ગુજરાત રાજ્ય યોગ બોર્ડની કોચ છું અને આપણે મુન્દ્રામાં અહીંયા બે બે યોગ ક્લાસીસ ચાલુ છે, સવારે 6:30થી 7:30 અને ત્યારબાદ સાંજે 5થી કરી અને 6:30. અને આપણે પહેલી તારીખથી સવારે 8થી 9 પણ ક્લાસીસ ચાલુ કરવાના છીએ. તો મારી એવી બધાને આમંત્રણ છે કે યોગ સાથે જોડાય અને યોગ ક્લાસમાં જોડાય એવી સર્વેને આમંત્રણ આપું છું કે મારી પૂરેપૂરી યોગ પ્રશિક્ષકની ટ્રેનિંગ અહીંયા આપવામાં આવશે. અસ્તુ.